મિત્રો, શું તમે જાણો છો કે ખરેખર ચારધામ કયા છે? સામાન્ય રીતે આપણે બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમનોત્રીને ચારધામ માનીએ છીએ, પરંતુ વાસ્તવમાં આ સાચું નથી. પુરાણોમાં વર્ણવેલા ચારધામ કયા છે અને તેમને ભારતની ચાર જુદી જુદી દિશાઓમાં કેમ સ્થાપિત કરવામાં આવ્યા છે? નમસ્કાર મિત્રો, Ankita Voice Dubai ચેનલમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે ચારધામ યાત્રાનું મહત્વ શું છે, chardham yatra કરવી કેમ જરૂરી છે અને ચારધામ યાત્રાથી મોક્ષ કેવી રીતે પ્રાપ્ત થાય છે. મિત્રો, આજનો આ વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, ચેનલને પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ભારતીય ધર્મગ્રંથોમાં બદ્રીનાથ, દ્વારકા, જગન્નાથપુરી અને રામેશ્વરમને ચારધામ રૂપે વર્ણવવામાં આવ્યા છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન વિષ્ણુની હાજરી ચાર ધામોમાં ચાર જુદા જુદા રૂપોમાં માનવામાં આવે છે. એવું કહેવાય છે કે રામેશ્વરમમાં ભગવાન વિષ્ણુ સ્નાન કરે છે, બદ્રીનાથમાં તેઓ ધ્યાન કરે છે, પુરી જગન્નાથ ધામમાં તેઓ ભોગનો આનંદ લે છે અને દ્વારકામાં તેઓ વિશ્રામ કરે છે. તો ચાલો રામેશ્વરમ ધામથી આ ચાર ધામ યાત્રાની શરૂઆત કરીએ. રામેશ્વરમ એક પવિત્ર તીર્થ સ્થળ છે જે તમિલનાડુના રામનાથપુરમ જિલ્લામાં આવેલું છે. રામેશ્વર મંદિર બંગાળની ખાડી અને અરબ સાગરના સંગમ સ્થળે આવેલું છે. આ મંદિરની સ્થાપનાની કથા સીધી રામાયણ કાળ સાથે જોડાયેલી છે. માન્યતા છે કે જ્યારે ભગવાન શ્રીરામ લક્ષ્મણ, હનુમાન અને સમગ્ર વાનર સેનાની સાથે લંકા વિજય માટે જતા હતા, ત્યારે તેમણે સમુદ્ર કિનારે શિવલિંગની સ્થાપના કરી અને ભગવાન શિવની ઉપાસના કરી હતી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને વિજય પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા હતા. આશીર્વાદ પ્રાપ્ત કર્યા પછી શ્રી રામે ભગવાન શિવને વિનંતી કરી કે તેઓ જનકલ્યાણ માટે હંમેશા આ શિવલિંગમાં જ્યોતિર્લિંગ રૂપે બિરાજમાન રહે. તેમની આ ભક્તિપૂર્ણ પ્રાર્થનાને ભગવાન શિવે સહર્ષ સ્વીકારી અને ત્યારથી આ પવિત્ર શિવલિંગ રામેશ્વરમ જ્યોતિર્લિંગ રૂપે પ્રતિષ્ઠિત થયું. રામેશ્વર મંદિર સાથે જોડાયેલું એક બીજું મહત્વપૂર્ણ ઐતિહાસિક તથ્ય પણ સામે આવે છે. રામાયણ અનુસાર જ્યારે ભગવાન શ્રીરામ માતા સીતા સાથે લંકા વિજય પછી અયોધ્યા પરત ફરી રહ્યા હતા, ત્યારે તેમને બ્રહ્મ હત્યાના પાપનો દોષ લાગવાની વાત કરવામાં આવી.
આ પાપમાંથી મુક્તિ મેળવવા માટે સંતોએ ભગવાન શ્રીરામને શિવની ઉપાસના કરવાની સલાહ આપી, પરંતુ દ્વીપ પર કોઈ મંદિર ન હોવાથી ભગવાન રામે પવનપુત્ર હનુમાનને શિવલિંગ લાવવા માટે મોકલ્યા. હનુમાનજી પ્રભુ શ્રી રામની આજ્ઞાનું પાલન કરતા તાત્કાલિક પ્રસ્થાન કરી ગયા, પણ પાછા ફરવામાં તેમને થોડું મોડું થઈ ગયું અને બીજી તરફ પૂજાનું શુભ મુહૂર્ત નજીક આવી રહ્યું હતું અને હનુમાનજીના મોડા આવવાને કારણે માતા સીતાએ સમુદ્ર કાંઠે પડેલી રેતીમાંથી જ એક શિવલિંગનું નિર્માણ કર્યું. આ જ શિવલિંગ એ પછીથી રામનાથ તરીકે ઓળખાયું. ભગવાન શ્રીરામે આ શિવલિંગની શ્રદ્ધા અને ભક્તિથી પૂજા કરી અને પછી હનુમાનજી દ્વારા લાવવામાં આવેલા શિવલિંગને પણ ત્યાં જ પ્રતિષ્ઠિત કરવામાં આવ્યું હતું. આ સિવાય રામેશ્વરમ મંદિર તેનું અજોડ સ્થાપત્ય અને ભવ્યતા માટે પ્રસિદ્ધ છે. આ મંદિરનો કોરિડોર દુનિયાનો સૌથી મોટો પેસેજ માનવામાં આવે છે. ત્યાંનું ઉત્કૃષ્ટ નકશીકામ અને વિશાળ સ્તંભો તેની ભવ્યતા દર્શાવે છે. મંદિરના નજીક સમુદ્રમાં આજે પણ પ્રાચીન પુલના અવશેષો જોવા મળે છે, જેને સામાન્ય રીતે રામ સેતુ તરીકે ઓળખવામાં આવે છે. આ સેતુ શ્રી રામ અને તેમની વાનર સેનાએ લંકા પહોંચવા માટે બનાવ્યો હતો અને તેને હિન્દુ ધર્મના સૌથી રહસ્યમય અને ઐતિહાસિક સ્થળોમાંનું એક માનવામાં આવે છે. તો મિત્રો, ચાલો હવે ચાર ધામોમાંના એક પવિત્ર બદ્રીનાથ મંદિર વિશે જાણીએ. બદ્રીનાથ મંદિર ઉત્તરાખંડના ચમોલી જિલ્લામાં અલકનંદા નદીના કિનારે આવેલું એક પવિત્ર તીર્થ સ્થળ છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ મંદિર અલકનંદા નદીના ડાબા કિનારે નર અને નારાયણ નામના બે પર્વતો વચ્ચે સ્થિત છે. પ્રાચીન સ્થાપત્ય શૈલીમાં નિર્મિત આ ભવ્ય મંદિર અંદાજે પંદર મીટર ઊંચાઈ ધરાવે છે. તેની રચના મુખ્ય ત્રણ ભાગોમાં વિભાજિત છે, જેમાં ગર્ભગૃહ, દર્શન મંડપ અને સભા મંડપનો સમાવેશ થાય છે. જેમાં સૌથી મહત્વપૂર્ણ મૂર્તિ ભગવાન વિષ્ણુની છે, જે લગભગ એક મીટર ઊંચી અને કાળા પથ્થરથી બનેલી છે. બદ્રીનાથ ધામને પૃથ્વીનું વૈકુંઠ કહેવામાં આવે છે, કારણ કે તે ભગવાન વિષ્ણુના ધામોમાંથી એક છે અને મોક્ષ પ્રાપ્તિ માટે પવિત્ર સ્થાન મનાય છે.
આ કારણોસર જ દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ અહીં આવીને ભગવાન બદ્રીનાથના દર્શન કરે છે. માનવામાં આવે છે કે આ મૂર્તિ ભગવાન વિષ્ણુની સ્વયંભૂ મૂર્તિઓમાંની એક છે. આ મંદિરની સ્થાપના અને તેના નામકરણને લઈને અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે. એમાંની એક પૌરાણિક કથા અનુસાર બદ્રીનાથ ધામ પહેલા ભગવાન શિવનું તપસ્યા સ્થળ હતું, પરંતુ ભગવાન વિષ્ણુને ધ્યાન અને યોગ માટે એક યોગ્ય સ્થાન જોઈતું હતું. તેથી તેમને એક નાના બાળકનું રૂપ ધારણ કર્યું અને રડવા લાગ્યા. જ્યારે માતા પાર્વતી અને ભગવાન શિવે બાળકને રડવાનું કારણ પૂછ્યું, ત્યારે નિર્દોષ બાળરૂપે ભગવાન વિષ્ણુએ કેદાર ભૂમિને પોતાના ધ્યાન માટે માંગી લીધી. બીજી એક પૌરાણિક કથા અનુસાર એક વખત દેવી લક્ષ્મી ભગવાન વિષ્ણુથી નારાજ થઈ ગયા. તેમને મનાવવા માટે ભગવાન વિષ્ણુએ આ સ્થળે ઘોર તપસ્યા કરી હતી. ધ્યાનમાં લીન હોવાથી તેઓ ખરાબ હવામાન અને વિપરીત પરિસ્થિતિઓથી સંપૂર્ણપણે અજાણ રહ્યા. પત્ની ધર્મ નિભાવતા દેવી લક્ષ્મીએ બદ્રી વૃક્ષનું સ્વરૂપ ધારણ કર્યું અને પોતાની શાખાઓથી ભગવાન વિષ્ણુને ઢાંકીને રાખ્યા. દેવી લક્ષ્મીના આ પ્રેમ અને ત્યાગથી પ્રસન્ન થઈને આ સ્થાનને બદ્રીનાથ નામ આપવામાં આવ્યું. બદ્રીનાથ ધામને લઈને એક માન્યતા એ પણ છે કે જે ભક્તો અહીં દર્શન કરે છે તેને જન્મ અને મરણના ચક્રથી મુક્તિ મળી જાય છે. આ સિવાય બદ્રીનાથ ધામમાં ભગવાન શિવને બ્રહ્મહત્યાના પાપમાંથી મુક્તિ મળી હતી. આ કારણે આ સ્થાનને બ્રહ્મ કપાળ તરીકે ઓળખવામાં આવે છે. બ્રહ્મ કપાળ એક પવિત્ર અને ઊંચી શિલા છે, જ્યાં પિતૃઓ માટે શ્રાદ્ધ અર્પણ કરવામાં આવે છે. માન્યતા છે કે અહીં શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મોક્ષ અને શાંતિ મળે છે. હવે વાત કરીએ ચાર ધામોમાંના એક પુરીધામ એટલે કે જગન્નાથપુરી વિશે. જગન્નાથ યાત્રા વિશે આપણે સૌ જાણીએ છીએ અને આ ધામની વાત કરતા પહેલા અને તેના રહસ્ય વિશે જાણતા પહેલા મિત્રો, જો તમે હજુ સુધી વિડીયોને લાઈક નથી કર્યો તો કરી લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કમેન્ટમાં જય જગન્નાથ અવશ્ય લખજો. જગન્નાથપુરી મંદિર ઓડિશા રાજ્યના પુરી શહેરમાં આવેલું છે અને હિન્દુ ધર્મના સૌથી પવિત્ર તીર્થ સ્થળોમાંથી એક મનાય છે. જગન્નાથ શબ્દનો અર્થ છે જગતના સ્વામી અને આ મંદિરમાં મુખ્યત્વે ત્રણ દેવતાઓની પૂજા કરવામાં આવે છે.
ભગવાન જગન્નાથ, તેમના મોટા ભાઈ બલભદ્ર અને તેમની બહેન સુભદ્રા. અહીંની રથયાત્રા જે દર વર્ષે અષાઢ શુક્લ પક્ષની બીજ એટલે કે લગભગ જૂન જુલાઈ મહિનામાં થાય છે. કલયુગમાં ભગવાન શ્રીકૃષ્ણ રાજા ઇન્દ્રના સપનામાં પ્રગટ થયા અને તેમને આદેશ આપ્યો કે તેઓ પુરીના સમુદ્ર કિનારે મળેલા એક દિવ્ય વૃક્ષથી તેમની વિગ્રહ મૂર્તિ બનાવે અને તેને મંદિરમાં પ્રતિષ્ઠિત કરે. રાજા ઇન્દ્રએ ભગવાનના આદેશનું પાલન કરતા એક કુશળ શિલ્પકારની શોધ શરૂ કરી. આ દરમિયાન તેમને એક વૃદ્ધ બ્રાહ્મણ મળ્યા, જેમણે સ્વયં આ વિગ્રહ બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી. જો કે એ વૃદ્ધ બ્રાહ્મણે એક શરત રાખી કે તે વિગ્રહને એક બંધ ઓરડાની અંદર તૈયાર કરશે અને જ્યાં સુધી મૂર્તિઓ સંપૂર્ણ તૈયાર ન થાય ત્યાં સુધી કોઈએ પણ દરવાજો ખોલવો નહીં. જો કોઈએ અંદર ઝાંખ્યું પણ ખરું તો આ મૂર્તિનું નિર્માણ અધૂરું રહી જશે. રાજા ઇન્દ્રએ આ શરત સ્વીકારી અને વૃદ્ધ બ્રાહ્મણ વિગ્રહનું નિર્માણ કરવા લાગી પડ્યા. શરૂઆતમાં ઓરડામાંથી સતત લાકડું ઘસવાનો અવાજ આવતો હતો, જેના કારણે બધાને વિશ્વાસ હતો કે મૂર્તિઓ બનાવાઈ રહી છે. પણ થોડા દિવસો પછી અચાનક ઓરડામાંથી અવાજ આવતો બંધ થઈ ગયો. રાજા અને રાણીને શંકા થઈ કે એ વૃદ્ધ બ્રાહ્મણ સાથે કોઈ અનિષ્ટ ઘટના તો નથી બનીને? ઘણા દિવસો સુધી ઓરડાની અંદરથી કોઈ જ અવાજ ન આવ્યો, જેના કારણે તેમની ચિંતા વધી ગઈ. અંતે રાજાએ શંકામાં આવીને દરવાજો ખોલી નાખ્યો. અંદર તેમને ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાની મૂર્તિઓ મળી, પણ તેમના હાથ પગ સંપૂર્ણ રીતે ઘસાયા ન હતા. એ જ ક્ષણે રાજાને સમજાવ્યું કે એ રહસ્યમય વૃદ્ધ કોઈ સામાન્ય શિલ્પકાર ન હતા, પણ પોતે દેવ શિલ્પકાર વિશ્વકર્મા હતા, જેઓ ભગવાનની દિવ્ય મૂર્તિઓ બનાવતા હતા. પરંતુ તેમની શરત તૂટી જતા તેઓ અધૂરી મૂર્તિઓ છોડીને અંતર્ધ્યાન થઈ ગયા. જો કે રાજાએ આ ઘટનાને ઈશ્વરની લીલા માનીને એ અધૂરી મૂર્તિઓને જ મંદિરમાં સ્થાપિત કરી. એ જ કારણ છે કે જગન્નાથ મંદિરમાં બીજા મંદિરોની જેમ પથ્થર અથવા ધાતુની મૂર્તિઓ નહીં, પણ વિશેષ પ્રકારની લાકડાની બનાવેલી મૂર્તિઓની પૂજા કરવામાં આવે છે.
જગન્નાથ મંદિર ભગવાન વિષ્ણુના આઠમા અવતાર શ્રી કૃષ્ણને સમર્પિત છે. વર્તમાનમાં ભક્તોને જે મંદિર દેખાય છે તેનું નિર્માણ સાતમી સદીમાં કરવામાં આવ્યું હતું. એ ઇતિહાસ અનુસાર આ મંદિર ત્રણ વખત તૂટી ચૂક્યું છે. આ મંદિર સાથે જોડાયેલી સૌથી આશ્ચર્યજનક બાબત એ છે કે મંદિરના શિખર પર લાગેલો લાલ ધ્વજ હંમેશા પવનની વિપરીત દિશામાં લહેરાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તેનું કોઈ પ્રમાણ મળી શક્યું નથી અને આજે પણ આ એક રહસ્ય જ છે. આ ઉપરાંત મંદિરના શિખર પર સ્થાપિત સુદર્શન ચક્ર પણ પોતે જ એક અનોખું રહસ્ય છે. પુરીના કોઈ પણ સ્થાને ઊભા રહીને જો ચક્રને જોવામાં આવે તો એવું લાગે છે કે તે સીધું આપણા તરફ જોઈ રહ્યું હોય. આ રહસ્યમય રચનાને નીરચક્ર પણ કહેવામાં આવે છે અને તે અષ્ટધાતુથી બનેલું છે. આ બધા અદ્ભુત રહસ્યો અને દિવ્ય માન્યતાઓને કારણે જગન્નાથપુરી મંદિર હિન્દુ ધર્મનું એક અમૂલ્ય આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે. લાખો શ્રદ્ધાળુઓ તેમની શ્રદ્ધા અને ભક્તિ સાથે દર વર્ષે દર્શન માટે આવે છે. તો મિત્રો, ચાલો હવે આપણે ચાર ધામોમાંનું એક દ્વારકા મંદિરની વિશે વાત કરીએ. આ ભવ્ય મંદિર ભારતના પશ્ચિમી તટે ગુજરાતમાં અરબી સમુદ્રના કિનારે સ્થિત છે. દ્વારકા નગરીને ભગવાન શ્રી કૃષ્ણનું પવિત્ર નિવાસ સ્થાન માનવામાં આવે છે. આ નગર માત્ર શ્રી કૃષ્ણના શાસિત રાજ્ય તરીકે જ પ્રસિદ્ધ નથી, પણ ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન વિષ્ણુએ અહીં શંખાસુર નામના રાક્ષસનો સંહાર પણ કર્યો હતો. શ્રી કૃષ્ણને દ્વારકા નગરીની સ્થાપના કેમ કરવી પડી તેની પાછળ એક રોચક અને ઐતિહાસિક કથા છુપાયેલી છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મથુરાના અત્યાચારી રાજા કંસનો સંહાર કર્યો, ત્યારે કંસના સસરા મગધના રાજા જરાસંઘને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેણે યાદવ વંશનો નાશ કરવાનો સંકલ્પ લીધો. આ ગુસ્સામાં જરાસંઘે વારંવાર મથુરા અને યાદવો પર આક્રમણ કર્યું, જેના કારણે નગરવાસીઓને સતત સંકટનો સામનો કરવો પડ્યો. યાદવોની સુરક્ષા અને શાંતિ સ્થાપિત કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા છોડવાનો નિર્ણય લીધો. બધા યાદવો માટે સુરક્ષિત અને નવી નગરી વસાવવા માટે શ્રી કૃષ્ણએ વિશ્વકર્માને દ્વારકા નગરીની સ્થાપના કરવા આદેશ આપ્યો.
વિશ્વકર્માએ પોતાના દિવ્ય શિલ્પ કૌશલ્યનો ઉપયોગ કરીને માત્ર એક જ રાતમાં આ ભવ્ય નગરીનું નિર્માણ કરી દીધું. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ તેમના બધા યાદવો સાથે દ્વારકાપુરી ચાલ્યા ગયા અને ત્યાંથી પોતાનું રાજ્ય સંભાળ્યું. તેમણે દ્વારકા નગરી પર છત્રીસ વર્ષ સુધી રાજ કર્યું. જ્યારે શ્રી કૃષ્ણએ વૈકુંઠ તરફ પ્રયાણ કર્યું ત્યારે એક અદ્ભુત ઘટના ઘટી. ભગવાનની આ સુવર્ણમય નગરી સ્વતઃ સમુદ્રમાં સમાઈ ગઈ અને અંતે ફક્ત શ્રી કૃષ્ણનું મંદિર જ બચ્યું. કહેવાય છે કે આજે આ દ્વારકા નગરીના અવશેષો સમુદ્રની અંદર હાજર છે અને સમયાંતરે વિવિધ પુરાતત્વીય ખોદકામમાં તેના પુરાવા મળ્યાનો દાવો કરવામાં આવ્યો છે. જો કે આ વિષય પર અલગ અલગ મત પણ છે. કહેવામાં આવે છે કે જ્યારે દ્વારકા નગરી સમુદ્રમાં સમાઈ ગઈ ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના પરપૌત્ર વ્રજનાભે મુખ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું, જેને આજનું દ્વારકાધીશ મંદિર કહેવામાં આવે છે. માનવામાં આવે છે કે આ મંદિર લગભગ પચીસો વર્ષ જૂનું છે. આ મંદિર સાત મંજિલનું છે અને તેમાં બે મુખ્ય પ્રવેશ દ્વાર છે, જેને સ્વર્ગ દ્વાર અને મોક્ષ દ્વાર કહેવામાં આવે છે. દ્વારકાધીશ મંદિર આશરે એકસો સત્તાવન ફૂટ ઊંચું છે અને તેના શિખરની ઊંચાઈ તેતાલીસ મીટર છે. મંદિરના શિખર પર એક વિશાળ ધ્વજ લગાવવામાં આવેલો છે, જેમાં સૂર્ય અને ચંદ્રના પ્રતીકો અંકિત છે. આ ધ્વજની સૌથી અદ્ભુત વિશેષતા એ છે કે તે એટલો વિશાળ છે કે દસ કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટ રીતે દેખાય છે. આ પવિત્ર ધ્વજને દિવસમાં ત્રણ વખત બદલવામાં આવે છે અને આ પરંપરા સદીઓથી ચાલી આવી છે. દરેક વખતના ધ્વજ બદલાવ દરમિયાન શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં એકત્રિત થાય છે અને ફક્ત તેના દર્શન કરવાથી જ ધન્યતા અનુભવે છે. તો મિત્રો, આપણે જોયું કે chardham yatra ફક્ત એક તીર્થયાત્રા નથી, પણ આત્માની શુદ્ધિ અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ છે. આ યાત્રા દરેક હિન્દુના જીવનમાં એકવાર જરૂર થવી જોઈએ, કારણ કે તે ફક્ત દેવદર્શન જ નથી, પણ આત્મિક શાંતિ અને ધર્મની ઊંડાણપૂર્વક સમજ મેળવવાનો અવસર છે. જો તમને આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.